સત્તરમી મે બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ અને યોહાનપુત્ર સિમોન ઉર્ફે પિતર વચ્ચે સંવાદ છે. પ્રભુ તો અંતર્યામી છે, તેઓ જાણે છે કે કોણ પ્રભુને કેટલો પ્રેમ કરે છે. પિતર ઈસુને બીજાઓ ઈસુને કરે છે તેના કરતાં વધારે પ્રેમ કરે છે. જાણે કે એના બદલામાં પિતરને કોઈ કમરથી બાંધીને પિતર નહીં ઈચ્છતા હોય એવી જગ્યાએ ઘસડી જશે. ઈસુ પિતરની શહીદીની આગાહી કરે છે. જે ઈસુને વધારે પ્રેમ કરે છે તેને શહીદી વહોરવાનો વારો આવે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલને એવો જ અનુભવ થઈ રહ્યો છે. રોમન ગવર્નર ફેલિક્સ પાઉલને બે વરસ વિના વાંકે અને વગર કામે ચલાવ્યે જેલમાં ગોંધી નાખે રાખે છે. તેમના સ્થાને આવેલા રોમન ગવર્નર ફેસ્તુસ પાઉલને આરોપી તરીકે અને ઇઝરાયેલની વરિષ્ઠ સભાને ફરિયાદી તરીકે મોઢામોઢ ભેગા કરી સાંભળે છે. ફેસ્તુસને કશી ગતાગમ ન પડતાં પાઉલને યરૂશાલેમમાં કોર્ટમાં હાજર થવાનું સૂચન આપે છે. પાઉલ નામંજૂર થતાં પાઉલને કેસરિયા શહેરની જેલમાં જ રાખવામાં આવે છે. તે શહેરની મુલાકાતે રાજા હેરોદ અગ્રિપ્પા પોતાની પત્ની બેરિકીની સાથે આવ્યા છે. રાજા હેરોદ અગ્રિપ્પાને પાઉલનો કેસ સોંપાય છે. ઈસુને અઢળક પ્રેમ કરનારા પિતર અને પાઉલની દશા તો જુઓ! ધન્ય છે એ બંને વીરોને!
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.